આમ તો છેલ્લા લાંબા સમયથી રાજ્યમાં રોગચાળાએ માંઝા મૂકી છે, ત્યારે રાજ્ય સરકારે કોઈ કારગર પગલાં લીધા નથી. ત્યારે બર્ડ ફ્લૂએ દેખા દીધાના સમાચાર મળતાની સાથે જ રાજ્ય અને કેન્દ્ર સરકારના કાન ઊંચા થયા છે. વાયબ્રન્ટ સમિટ, દેશભર અને વિદેશમાંથી આવતા સરકારી મહેમાનોને ફ્લૂની કોઈ અસર ન થાય તે માટે કેન્દ્રએ બર્ડ ફ્લૂનો તાગ મેળવવા માટે તાબડતોડ ટીમ પણ મોકલી. જોકે કેન્દ્રની ટીમે હાથીજણમાં માત્ર લટાર મારીને કોઈપણ જાતની તપાસ કર્યા વિના પરત ફરી હતી. તો અમદાવાદ હેલ્થ વિભાગની ટીમે કરેલી કાર્યવાહીનો રિપોર્ટ આવ્યો હતો. એટલું જ નહીં, આ ગામના લોકો સાથે ફ્લૂને લઈને ચર્ચા કરવાની તસદી પણ અધિકારીઓએ લીધી ન હતી.
हमने यहाँ पे एक विजिट किया जहाँ पे एवियन इन्फ्लुएंजा के H15 H5N1 के केसेस जहाँ पे पॉजिटिव आया है, तो हमने देखा वहाँ पे 11 केसेस उन्होंने क्वारंटाइन भी, आइसोलेशन भी किया है। यहाँ पे उन्होंने और एक आइसोलेशन वार्ड बनाया है जहाँ पे regularly they are keeping in touch with all the required facilities. They have adequate facilities over here and rest we will update you if required. हमें इंस्ट्रक्शन अलग से देने की जरूरत नहीं है। They are following all the protocols. जैसे आपको भी पता होगा कि Gujarat state, they have all the surveillance activities going on since long time.
જાણે કેન્દ્રની ટીમ આવી છે તો કામ બતાવવું પડે તેવી માનસિકતા સાથે કોર્પોરેશન અને રાજ્ય પશુપાલન વિભાગ કર્મચારીઓ પણ દોડતા દેખાયા. ત્યારે બીજી બાજુ સ્થાનિકોએ દિલ્હીથી આવેલા હેલ્થ વિભાગની ટીમનો પણ ઘેરાવ કર્યો અને આક્ષેપ કર્યો કે આશા ફાઉન્ડેશન દ્વારા પશુઓના કતલ કરવામાં આવે છે. જેના પ્રત્યુત્તરમાં ડોક્ટર વાસમારે કહ્યું હતું કે જે કર્મચારીઓ તપાસમાં દોષિત ઠરશે તેની સામે કાર્યવાહી કરવામાં આવશે.
જે કાર્યવાહી થઈ છે એની તમામ માહિતી આપવામાં આવી છે. જે બી સર્વેલન્સ એક્ટિવિટી છે એને ક્લિયર કરાવવામાં આવેલી છે. જે આસપાસનો વિસ્તાર છે, 1 કિલોમીટરનો એરિયા છે, ત્યાં 5 ચિકનની શોપ હતી, એને સદંતર ધોરણે સીલ કરાવી છે. અન્ય જે આસપાસના વિસ્તારમાં 33 જેટલી મટન શોપ છે, એને પણ તેનું વેચાણ બંધ કરાવેલું છે.
છેલ્લા 4 દિવસથી બર્ડ ફ્લૂની આશંકાને લઈને હાથીજણ અને આજુબાજુના વિસ્તારના લોકો ભયભીત છે. ત્યારે આ લોકોની ચિંતાની કોઈ પરવા ન હોય તેમ સરકારને પોતાના વીવીઆઈપી મહેમાનોના સ્વાસ્થ્યની વધુ ચિંતા હોય તેમ લાગી રહ્યું છે. હાલ તો કેન્દ્રની ટીમે દેખાડા પૂરતી તપાસ કરી છે, ત્યારે હવે આગામી દિવસોમાં આ રિપોર્ટનો શું રિપોર્ટ આવે છે તે જોવું રહ્યું. કેમેરામેન કનુ ભરવાડ સાથે મોનિકા આહિર, GSTV, અમદાવાદ.